હવે Snoopy આજે આવી ગયું છે આપણા ઘરે. કાલે આવી ગયું હતું, પણ કાલ મારે ટાઈમ હતો નહીં, એટલે આપણે એને અંઘોળ કરાવી નહોતી. એટલે અત્યારે આપણે એને મસ્ત નવડાવી દઈએ અને હેર ડ્રાયર કરી દઈએ, એટલે મસ્ત હેર બહુ વધી ગયા છે, એટલે બને ને તો એને હેર કટિંગમાં પણ લઈ જાવો છે, પણ હમણાં બે ત્રણ દિવસ નહીં, બે ત્રણ દિવસ મસ્ત હેર કરી નાખો ને પછી હેર કટિંગમાં લઈ જવાનું.
સ્નુપો. હા, નાવાથી બહુ બીક લાગે છે.
બીક ને નાવું ન ગમે.
એક પછી હેર ડ્રાયરમાં તો એક દોઢ કલાક થાય.
હા, હેર વધારે જેમ હોય એમ ડ્રાયર કરવામાં વાર લાગે, સુકાય આ બધા હેર.
સ્નુપુ,
આને આમ મસાજ કરવી છે ને માથામાં, એટલે જો એને ગમે છે, એને માથું દુખતું હોય ને. હે, માથું દુખે સ્નૂપી? તો આપણી પાસે ટેબ્લેટ પડી છે. હા, મસાજ સિવાયનું. હમણાં ક્યુટ ક્યુટ થઈ જવાનો છે.
આંખ બળે છે.
આંખ કઈ ન બળે, એમ તો આંખ બંધ રાખે, એને થોડું આંખમાં જાય. આ બધું છે ને અહીંયા ખાય ને એટલે બગડે. તો ચાલો ભાઈ, તમારું શેમ્પુ થઈ ગયું છે, હવે પાણી નાખી દઈએ. બસ.
એ મોઢું ના પડી તો પૂછી દે. આના વાળનું એક ટી શર્ટ તો બની જ જાય.
એ પાણી ગરમ આવે છે, એટલે છે ને કાંઈ નાટક કરવાના નથી. એને ખબર પડી જાય, એનો ટુવાલ લઉં ને એટલે એને ખબર પડી જાય નવરાવાનો, એટલે ભાગવા માંડે ભાઈ.
સ્નુપો, હાલો મોઢે કરતા, મોઢે કરતા.
આળગું હોય છે, આળગું.
હે,
જા સ્નૂપી, જા
હાલો શુભ, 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 હાલો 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 શુભ, હા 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 હા, હાલો શુભ, હા, જો જો જો,
જા, બોલા જો આલે સ્નૂપી, હાલે હાલે, ઊભી થા, ઊભી થા, ઉતર.
હાલો શુભ, હાલો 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 હાલો.